ડભોઈ એપીએમસીની ચૂંટણીને લઈને મતદાન યોજાયું હતું, ત્યારે આવતીકાલે એપીએમસી ખાતે મતગણતરી હાથ ધરાશે.
એપીએમસી માર્કેટમાં છેલ્લા 40 વર્ષથી દિલીપ પટેલનો દબદબો હતો. ભાજપે સૌ પ્રથમ વખત મેન્ડેટ આપી ઉમેદવારોને ઊભા રાખ્યા છે. સહકાર અને ખેડૂત હિત રક્ષક પેનલ સામસામે છે, ત્યારે આવતીકાલે એપીએમસી ખાતે મતગણતરી યોજાશે.
પીઆઈ તો વાત કરવી છે, વિક્રમભાઈ કોન્સ્ટેબલમાં છે.
કરવી તમારી વાત પીએ
પીઆઈ સાથે વાત કરવી છે ને, કરાવો.
ચાલુ કરી દેવાનું. રતિલાલ.
મોબાઈલ આ ગેટની અંદર નહીં, બરાબર? બે જણા તમારે અહીંયા બેસી જાઓ. ચલો, મોબાઈલની જવાબદારી તમારી. હા.
કે તો વાત કરો.
બપ્પી લેરી.
ઝાલા સાહેબ ક્યાં છે?
Thank you.
બે આવ્યા પણ ઝાલા સાહેબ.
શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આજે ચૂંટણી યોજાઈ રહી છે. એમાં 56 મંડળીના 811 ઉમેદવારો મતદાન કરવાના છે. લગભગ મતદાન 95%ની આજુબાજુ થશે એવી અમને સંપૂર્ણ ખાતરી છે. પ્રચાર દરમિયાન મતદારોએ અમને સંપૂર્ણ ખાતરી અને વિશ્વાસ આપ્યો છે અને અમે ખેડૂતોનો જોડે જ છે અને ખેડૂતોનો વિકાસમાં, ખેડૂતોની મુશ્કેલીમાં આટલા વર્ષથી અમે સાથે છે. 30 વર્ષથી અમે અમારી પેનલ ચૂંટણી જીતી રહી છે અને જીતવાની છે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. અને આ વખતે દિલીપભાઈ નાગજીભાઈ અને ધારાસભ્યશ્રી એ સંયુક્ત પણ પેનલ રચી અને ડેવલપ કેવી રીતે થાય એવું એમને ચિંતા વ્યક્ત કરી છે અને સારી રીતે ડેવલપ થાય અને તાલુકાના ખેડૂતોને એમાં વ્યવસ્થા પૂરેપૂરી સચવાઈ રહે એવી નેમ સાથે અમારી પેનલ ઉતરી છે.